શ્રીહરિ એક વખત બોચાસણથી કાશીદાસ સાથે ચાલ્યા તે ખોડાભાઈના ગામ બુધેજ આવ્યા ને ત્યાં સૌ હરિભક્તો શ્રીહરિ સન્મુખ સમયે આવ્યા. શ્રીહરિને આગ્રહ કરીને રોક્યા ને વસંત પંચમીનો મોટો ઉત્સવ કર્યો. શ્રીહરિ થોડા દિવસ બુધેજ રોકાઈને સૌને સાથે સંઘમાં ચાલ્યા. તે ગામ ઊંટવાળે જોઈતા પગીના ઘરે દર્શન દેવા પધાર્યા. એમણે ભાવે કરીને રાત રોકાને થાળ કરીને જમાડ્યા. બીજે દિવસે શ્રીહરિ સૌ સાથે સંઘમાં ચાલ્યા તે ગામ સિંજીવાડા હોહરવા ચાલ્યા જતા હતા. ગામમાં સૌ હરિભક્તોને ખબર પડી કે આપણા ભગવાન સ્વામિનારાયણ સૌ સાથે ગામમાંથી નિસર્યા છે, તો સૌ દોડતા આવ્યા અને દંડવત પ્રણામ કરીને સૌ ધન્ય થયા. સૌએ શ્રીહરિને વિનંતી કરી કે મહારાજ, આજ બહુ કરુણા કરીને પધાર્યા છો તે છાસું પીને જ જાઓ. ત્યારે મહારાજ કહે, આજ તો બહુ ઉતાવળ છે, ફરીને ક્યારેક વાત, હજુ ઘણોય પંથ કાપવો છે. આમ કહીને શ્રીહરિએ જવા બહુ ઉતાવળ કરી. સૌ હરિભક્તોએ ગામમાં જગરૂપ બારોટના ઘરના બાઈ હતા એમને વાત કરી કે શ્રીહરિ ગામમાં રોકાવાના નથી, જો રોકાય તો આપણને સૌને સેવાનો લાભ મળે. આ સાંભળીને જગરૂપ બારોટના ઘરના બાઈ તો ઉતાવળે પગે ગામની ભાગોળે આવ્યા. શ્રીહરિની માણેક વર્ણી માણકીનું ચોકડું જ પકડી લીધું ને રસ્તેથી ગામ તરફ પાછા વાળ્યા. ઘટઘટના અંતર્યામી જાણતા હોવા છતાં બોલ્યા કે અરે, તમે કોણ છો? અમારે ઉપવાસ પડશે. ત્યારે બાઈ બોલ્યા કે ભાળા બહુ ઉપવાસવાળા, ચાલો છાના માના, એમ અમારા ઘર મેલીને કાંઈ ચાલી નીકળાતું હશે? એમ કરીને અતિ પ્રેમે કરીને આગ્રહે પોતાના ઘરે સૌને લઈ ગયા. સૌને અનુરૂપ ઉતારા કરાવ્યા અને શ્રીહરિને ઓસરીએ બેસાડ્યા. સૌ સારું ખાંડના લાડુ, દૂધપાક, માલપુડા, ભજીયા, દાળ, શાક વગેરે રસોઈ કરાવી ને શ્રીહરિને થાળ તૈયાર કરીને બાજોઠે જમવા બેસાડ્યા. શ્રીહરિ ઘણી વાર સુધી નિરાંતે જમ્યા. એ સમયે આ બાઈએ ભાવે કરીને શ્રીહરિના દર્શન કર્યા. શ્રીહરિ ચળું કરીને જળપાન કરીને મુખવાસ લઈને ઢોલીએ બેઠા. ત્યારબાદ સૌ સંઘના સંતો ભક્તો જમ્યા. જગરૂપ બારોટના બાઈ ઉપર શ્રીહરિ અતિ રાજી થયા અને વર માંગવા કહ્યું કે કાંઈ ઈચ્છા છે તો કહો, જે માંગો તે આપીશું. ત્યારે બાઈ કહે કે મહારાજ, એક બાળની ઈચ્છા છે, તે દીકરો દેજો. ત્યારે શ્રીહરિએ આશીર્વાદ દીધા કે જાઓ, તમારા ઘરે સારો હરિભક્ત દીકરો થશે. એમ વર દઈને ચરણારવિંદ આપ્યા. શ્રીહરિ એક દિવસ સિંજીવાડા રોકાઈને બીજે દિવસે ત્યાંથી જમીને ચાલ્યા.
શ્રીહરિના આશીર્વાદથી જગરૂપ બારોટના ઘરે પ્રભુદાસ બારોટ નામે એકાંતિક ભક્તનો જન્મ થયો. અસ્તુ. જય સ્વામિનારાયણ. અદ્ભુતાનંદ સ્વામીની વાતોમાંથી.